તો મિત્રો, આજે આપણે આવ્યા છે Ahmedabad માં નવા naroda ખાતે પ્રબુદ્ધ આશ્રમ શાળા, કે જેની અંદર નાના ભૂલકાઓ કે જે Anath હોય, માતા પિતાની છત્રછાયા ગુમાવેલી હોય, અથવા તો કોઈ ગરીબ વ્યક્તિ હોય કે જે એમના બાળકોનું ભરણ પોષણ ના કરી શકતા હોય, તો તેવા બાળકોને આ સંસ્થામાં ખૂબ જ સહાય આપવામાં આવે છે અને આશરો આપવામાં આવે છે. તો આપણે એ માટે વધારે વાતચીત કરીશું જે આશ્રમના જે સંચાલક છે શ્રી બળદેવભાઈ. તો બળદેવભાઈ, આ આપણે આશ્રમમાં કેટલા વિદ્યાર્થીઓ છે?
દોઢસો વિદ્યાર્થીઓ છે.
દોઢસો વિદ્યાર્થીઓ.
અમારા સરકારની માન્યતા પ્રમાણે દોઢસો, એ સિવાય અમે બીજા વીસ વિદ્યાર્થીઓ એક્સ્ટ્રા અમારા સો તરીકે રાખેલા છે.
હા, બરોબર. અને આમ જોવા જઈએ તો માતા પિતાની છત્રછાયા વગરના કેટલા બાળકો હશે?
એવા સાઠ ટકા વિદ્યાર્થીઓ બિલકુલ જેના મમ્મી પપ્પા નથી એવા વિદ્યાર્થી છે.
અચ્છા,
કોરોનામાં એક્સપાયર થઈ ગયેલા છે કે કોઈ બીજા બીમારીના કારણે એક્સપાયર થઈ ગયેલા છે, એવા ઘણા બધા બાળકો છે.
હા, અચ્છા અચ્છા. અને બાકીના જે બાળકો છે એ?
બાકીનામાં બાળકોના એવા છે કે કોઈના પપ્પા છે તો મમ્મી નથી, મમ્મી છે તો પપ્પા નથી.
બરોબર,
પછી એ સિવાય બીજા જે એફોર્ડ નથી કરી શકતા કે પોતે ગરીબ પરિસ્થિતિ છે, બાંધકામમાં સાથે જોડાયેલા હોય એવા શ્રમયોગી લોકોના બાળકો કે જે પોતે એક જગ્યાએ સ્થાયી ના હોય અને અલગ અલગ જગ્યાએ ફરતા હોય અલગ અલગ શહેરોમાં, તો એ પોતાના બાળકોને ભણાવી શકે અને સારી એમનું પોષણ ના આપી શકે એવા બાળકોને પણ અહીંયા રાખવામાં આવે
હા, બરોબર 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 બરોબર. અને આ કાર્ય તમે કેટલા સમયથી કરો છો?
છે. અઢારથી વીસ વર્ષ થઈ ગયા.
અઢારથી વીસ વર્ષ થઈ ગયા, બરોબર.
બે હજાર પાંચથી શરૂ કરેલો છે.
અને આમાં તમે એકલા જ કે બીજા આપના સહભાગી?
ના, અમે ટ્રસ્ટી મંડળ, અમારું ટ્રસ્ટી મંડળ છે. એમાં અલગ અલગ સતીશભાઈ છે, એક ભરતભાઈ કરીને છે, એમાં લોકો બધા.
બરોબર, અચ્છા, બરોબર. અને આ બાળકોના ફ્યુચરને લઈને, જેમ કે અહીંયા તો ઘણી સુંદર વ્યવસ્થા છે, અહીંયા મંદિર પણ છે, અને એમના ભણતર માટે તમે કેમનું આયોજન કરો છો?
અમારું આ એકથી આઠ ધોરણના ગવર્મેન્ટે ટીચર આપેલા છે એ ભણાવવામાં.
અચ્છા
બધા એજ્યુકેટેડના શિક્ષણના જીવ છે બધા.
અચ્છા,
હું પોતે કોચિંગ ક્લાસ કરતો હતો, બારમા સાયન્સ સુધીના કોચિંગ ક્લાસ ને કોમ્પિટિશન ક્લાસ.
બરોબર
ભગવાને આ સેવા કરતાં કરતાં સારું મને આર્થિક આપી દીધું છે.
બરોબર,
તો હું પોતે એવું માનું છું કે ભાઈ આપણે આ બાળકોના કારણે મળ્યું છે, તો એમના ટ્યુશનની પણ વ્યવસ્થા હું અહીંયા કરું છું.
હા,
બાળકોને સવાર સાંજે વંચાવાનું, લખાવવાનું, નબળા હોય તો અલગ કરવાના, એ લોકોના ગણિત માટે હું પોતે એક્સ્ટ્રા દરેક વર્ગમાં જઈને ભણાવું.
બરોબર બરોબર,
માન લો કે બાળક આઠમા ધોરણ સુધી અમારી અહીંયા તો સરકારની માન્યતા છે, પણ એની સગવડ નથી ઘરે, તો એવા લોકોને પણ અમે અહીંયા રાખીએ છીએ.
અચ્છા, હા હા,
મારું પોતાનું કોચિંગ ક્લાસ ચાલે છે, જેમાં હું પર્સનલ ટ્યુશન લઉં તો તેની અંદર પચીસ હજાર રૂપિયા સુધીની ફી હોય છે દસમા ધોરણના.
અચ્છા, બરોબર હમ
તો હું એના બાળકોને ત્યાં ફ્રીમાં લઈ જવું, મૂકી જવું, એ લોકોને ભણવાનું એસાઇનમેન્ટને એ પણ પૂરું પાડું.
બરોબર.
આ બાળકો માટે પણ કોઈ એસાઇનમેન્ટ કાં તો એમને ભણવા માટે બીજી મટીરિયલ એ પણ પૂરું પાડીએ.
બરોબર.
સવારે ચા નાસ્તો કરીએ એટલે નવથી અગિયાર સુધી વંચાવવાનું, લખાવાનું, જેમ મા બાપ ઘરે કેર લેતા હોય ને એના કરતાં પણ વધારે અહીંયા કેર લઈએ છીએ અમે શિક્ષણ માટે.
હા હા સરસ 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 સરસ.
ફક્ત જમવાનો કે એવો આગ્રહ નહીં, જમીન તો બહાર માતા પિતા પોતાના બાળકને ગમે તે પેટે પાટા બાંધીને ગમે તે જમાડી લે છે, મંદિરે પણ લોકો જમી લેતા હોય છે.
હમ હા જમી લેતા હોય, સાચી વાત છે,
પણ શિક્ષણ થશે તો આખું એનું કુટુંબ કે પોતે આગળ એનું પોતાનું જીવન નિર્વાહ કરી શકશે.
સાચી વાત છે.
એટલે અમે જીવનનો એના માટે શિક્ષણ ઉપર વધારે ભાર આપીએ છીએ.
બરોબર. હવે સપોઝ આ આશ્રમમાં તમે જેમ કીધું સાહેબ કે દોઢસો જેવા બાળકો છે, તો એમાં તમને તકલીફ અત્યારે શું નડી રહી છે?
અત્યારે ભગવાન મહેનત બધું જેમ તિથિ ભોજન આવે છે, બીજા બર્થડે ઉજવવા માટે પણ આપણે માનીએ છીએ કે ભાઈ પશ્ચિમી કલ્ચરના કારણે લોકો શોખ ખાતર બર્થડે ઉજવતા હોય છે, પણ અમને અહીંયા એવું લાગે છે કે ઘણા બર્થડે ઉજવવા માટે પણ અહીંયા આવે છે અને બાળકોને સારામાં સારો નાસ્તો કે એમને કંઈ જીવન જરૂરિયાતની વસ્તુઓ પ્રોવાઈડ કરે છે.
હા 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 અચ્છા, બરોબર.
એટલે કુદરત આ માતાજીનું મંદિર છે, સેવા કરીએ છીએ, એટલે બધું બહુ સરળતાથી સરસ ચાલે છે.
હા હા બરોબર. આ આશ્રમની અંદર મંદિર આવેલું છે કે જ્યાં સવાર સાંજ નિત્યક્રમ બાળકો પૂજા અર્ચના અને આરતી કરે છે. આ બાળકોનો રૂમ છે કે જ્યાં એ એમના ભણતર પછી અહીંયા આરામ કરે છે અને રાત્રે સૂઈ જાય છે. એક બાળક ઉપર અને એક બાળક નીચે એવી રીતે વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને એમના મનોરંજન માટે ટીવી પણ મૂકવામાં આવેલું છે. અહીંયા આવી રીતે બાળકીઓનો રૂમ પણ અલગ રાખવામાં આવેલ છે, જેથી બાળકીઓને કોઈ અગવડતા ના પડે. આ આશ્રમનું રસોડું છે કે જ્યાં બાળકો માટે સવાર, બપોર, સાંજ અને રાતનું જમવાનું બનાવવામાં આવે છે.
નાખો
સિરિયસ બેટા?
નહીં કહેવાય.
અહીંયા બાળકોને જમતી વખતે એક જ લાઇનમાં બેસાડવામાં આવે છે અને જમતા પહેલાં સરસ મજાની ભગવાનની પ્રાર્થના કરીને પછી ભોજનનો શુભારંભ કરવામાં આવે છે. રાતનું ભોજન કર્યા બાદ બાળકો થોડીક વાર ટીવીનો આનંદ માણે છે અને પછી સૂઈ જાય છે અને સવારે પાછો નિત્યક્રમ ચાલુ થઈ જાય છે. તો મિત્રો, આ હતા આપણા બળદેવભાઈ કે જે એક સરસ કાર્ય આ સમાજની અંદર કરી રહ્યા છે. તો અમારી એક એવી વિનંતી છે કે જો કોઈ પણ વ્યક્તિને આપણા જે બળદેવભાઈ સાહેબ છે એમના સેવા કાર્યની અંદર કોઈ સાથ સહકાર આપવો હોય તો નીચે નંબર જે આપેલો છે એમાં તમે એમને ફોન કરીને તમે કોઈ પણ પ્રકારની સેવા કરાવી શકો છો. પછી એ સો રૂપિયાની હોય, હજાર રૂપિયાની હોય કે દસ હજાર રૂપિયાની હોય, અહીંયા પૈસો મહત્ત્વનો નથી. બાળકનું શિક્ષણ, બાળકનું એજ્યુકેશન, બાળકનું જમવાનું, બાળકની રહેણી સહેણી, ઘણા બધા ફેક્ટર છે કે જેમાં તમે એમને નાનાથી મોટા પાયા તરીકે સહાય કરી શકો છો. અને આપને ખુદને પણ એક અહીંયા આવ્યા પછી એક એવું લાગશે કે ના, એક વખત અહીંયાની મુલાકાત લીધા પછી એમને બને એટલું આપણે પ્રયત્નશીલ બનીએ. તો બસ આજના માટે આટલું જ. જય ગુજરાત.